દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. દોસ્તો, ખૂબ મજા આવશે. ગામડાની મજા અને શહેરનું શાણપણું, 100% ગુજરાતની મજા. તો આજના વિડીયોમાં રહેજો, બહુ મસ્ત મજા આવવાની છે. મિત્રો, તમને એક વાત કહેવા માંગુ છું કે મારી સાથે એક કામ એવું થઈ ગયું કે તમે એમ વિચાર કરતા રહી જશો કે ભાઈ, આ શું થયું? મતલબ હું તમને લાસ્ટમાં કહીશ કે મારી સાથે શું થયું. બાકી તો મિત્રો, તમે થોડા ચેતીને રહેજો. બાકી તો હું તમને લાસ્ટમાં જણાવી દેવાનો છું કે શું થયું, શું. તો આજનો આ વિડીયોમાં રહેજો મિત્રો. આવું મતલબ કોઈની સાથે થવું ના જોઈએ. બાકી બીજું કંઈ નહીં, મોડું થોડું ઉતરી પણ ગયું છે, તો કંઈ વાંધો નહીં. ચાલો, દુકાને આવી ગયા છે. મસ્ત મજાની ચા તો એક વખતની પીધી, પણ એક કસ્ટમર એવું આવી ગયું કે મારે તાત્કાલિક જ એમ કે મારે અત્યારે જો સ્કૂલે પણ એમ કે છોકરાઓને મૂકવા જવાનું, તો મને ફટાફટ આપી દો. તમે બોલો, વરસાદ પડ્યો અને તરત જ અહીંયા આવતું રહેવું પડ્યું. બાકી કંઈ નહીં, મેં બ્લેક બ્લેક પહેર્યું છે, કેમ કે મને કોઈની નજર નહીં લાગે. કેમ કે એવું એવું થાય છે આજના જમાનામાં કે મિત્રો, તમે કાળો ધાગો પણ બાંધી શકો છો વિશ્વાસ કરીને કે આપણે બધું બચી શકાય. બાકી મારી સાથે જે થયું તમને લાસ્ટમાં જણાવી દેવા. બાકી બીજું બધું કંઈ નહીં. ચાલો, આજનો આ વિડીયો ચાલુ કરી દઈએ. કંઈ નહીં, આ ઘરેથી પાણી લાવ્યો ને આ બધી બ્લાઉઝ છે ને, તો અડધી બ્લાઉઝ હજુ ઉક લગાવવાની બાકી જ છે. બહુ દિવસ થઈ ગયા ને આ બધું ગંદુ ગંદુ છે, થોડી સાફ સફાઈ પણ કરી લઈએ. તો ચાલો, મળ્યા થોડી વારમાં. શકો છો મિત્રો, ઘરેથી અત્યારે ચા આવી આવ્યું. ઘરા કેટલું બધું જીદ કરીને મને લઈને આવ્યું કે મેં ચા નહીં પીધી અને અત્યારે ચા લઈને આવ્યા, તો હવે ચા પીએ ને. આમાં છે ને એક મસ્ત છે, હું પછી બતાડું તમને પછી. હજુ અત્યારે બહુ જ હાઈ ટેમ્પરેચર છે, બહુ જ ગરમ છે, મતલબ મિત્રો, હાથ બી દજાઈ જાય એટલું. તો એને પછી યુઝ કરીશું. અત્યારે આપણે ચા પીવાની છે અને 12 વાગ્યા પછી આને જમવાનું છે. અત્યારે વાગી ગયા છે 11:30, તો અડધા કલાક પછી આપણે ચા પી લઈએ. તો ચાલો, મસ્ત મજાની ચા પી લે અને બીજું કઈ નહીં. ચાલો, ચા પી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, હું આ પેલું સાફ કરવા માટે ઉપર આવ્યો ને વરસાદ એટલો પડતો પડતો છે, મસ્ત મજાનો. જુઓ, હોય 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 હોય. હું તમને થોડોક વરસાદ દેખાડું. મારું પેન્ટ છે ને મિત્રો, ફાટી ગયું, બોલો. હા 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 હા, જો મિત્રો, જોઈ શકો છો મિત્રો, ટેણ. જો મિત્રો, આ શું છે તમે કમેન્ટ કરો જો. બાકી ઘી જેવું લાગે ને આયરું યલો યલો, પણ ઘી નહીં. આ કેવું કે બળીનું દૂધ કહેવાય મિત્રો આને. આને ગરમ કરીને આ રીતના થઈ જાય. જે ગાય વિયાઈ હોય કે ભેંસ વિયાઈ હોય તો 2-4 દિવસનું દૂધ નીકાળવાનું, પછી જે કાઢે, મતલબમાં 6-7 દિવસ પહેલાં, મતલબ 2-1 દિવસ છોડીને પછી કાઢે ને તો પછી એ દૂધ આવી રીતના ફાટી જાય ગરમ કરે એટલે. એને બળીનું દૂધ કહેવાય. તો એ ખાય ને તો આંખ માટે સારું એવું બધા કહે છે, એટલે આપણે ખાઈએ.
બાકી જુઓ, આ રીતના ફાટી જાય દૂધ, થોડું જાડું આવતું હોય. તો ચાલો, મેં મસ્ત મજાનું ખાઈ લેવું આ દૂધ, આંખને રોશની વધારી દઈએ, બીજું કંઈ નહીં મિત્રો. ચાલો, વિડીયોમાં રહેજો આખો દિવસ. જોઈ રહ્યા છો મિત્રો, 1 વાગીને 30 મિનિટ થઈ ગયેલી છે અને મારે હવે ઘરે જવું પડશે. ને વરસાદ કેમ કે પૈડા જ કરે છે, પૈડા જ કરે છે, પૈડા જ કરે છે, તો પૈડા જ કરે છે, તો પૈડા જ કરતા છે, ઘરે નહીં જવા દેતો. રીતના વરસાદ રહે તો જાઉં, વરસાદ રહે તો જાઉં, રહે તો જાઉં એવું વિચારતો છું, પણ હવે મારે એવું ના કરાય, પિંજરાઈને પણ જવું જ પડશે. હું તમને વરસાદ બતાવી દઉં છું, કેમ કે છે ને ઝરમર ઝરમર એમ ચાલ્યા કરે ને તો બી પિંડાળી તો નાખે જ ઘરે જ જઈએ એટલે મિત્રો. બાકી એવું છે, જુઓ તમે, છાટ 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 પડ્યા જ કરે ને તો આપણને એવું કે ચાલો રહી જાય તો જાય, રહી જાય તો. બાકી તો એવું છે બધું યાર, શું કરી શકાય, કઈ એ નહીં. વરસાદ તો પડ પડ જ કરે, પણ મારે હવે કંઈ નહીં, જતો જ એમ પિંજરાવું તો પડવાનું જ છે હવે. ચાલો, લાઇટ બંધ કરી દઈએ, કેમ કે હવે એની રાહ જોવા જવાનું મિત્રો તો મારો મેળ પડવાનો જ નથી. લાઇટ બંધ કરી દીધી, અંધારું થઈ ગયું હશે. તો ચાલો, ડાયરેક્ટ ઘરે જઈને મળું તમને. તો જોઈ શકો છો મિત્રો, ઘરે આવી ગયો પિંજરા તો પિંજરા તો. બાકી તો જો વરસાદ ચાલુ જ છે. જો આ ટોલાને એવું અમારા બાયણેથી મિત્રો જીયા જ કરે એટલે બહુ હોફા પાડે ને બહુ અવાજ કરે. બાકી જુઓ, મસ્ત છે ને વાતાવરણ. ચાલો, હવે ઘરમાં જઈએ. જોઈ શકો છો મિત્રો, ઘરે બાકરા અને રોટલા બની ગયેલા છે આજે. જુઓ, આપણે ચાલો જમી લઈએ ફટાફટ મસ્ત મજાનું બાકરા ને રોટલા. જોઈ શકો છો મિત્રો, વરસાદ તો પડ પડ જ કર્યા કરતે. જમીન ઉઠી ગયો, પણ આ બહાર નીકળ્યો એટલે અમે થોડી વાર બેઠા અને બહાર નીકળ્યું તો આ વરસાદ મિત્રો જો ચાલુ ને ચાલુ જ છે. તો હવે વરસાદ ભલે ચાલુ રહે, પણ આપણે દુકાન તો જવું જ પડશે. તો ચાલો દુકાને જઈએ હવે કે ઘરમાં હજુ સફાઈ થયો, 5-10 મિનિટ બેસી અને પછી જઈએ દુકાને. તો જો મિત્રો, મારી પાસે આ કુર્તાને એવું ફિટ કરવા માટે આવ્યું છે. આ લાંગી છે ને, તો કે સિલાઈ મારી દેજો. આવી પોટલી પોટલી વાળી છે ને આ બધા કુર્તા 1, 2 અને એક આ કુર્તો, એમ કરીને 3 કુર્તા આવ્યા છે. ચાલો ફટાફટ ફિટિંગ કરી દઈએ, કેમ કે અત્યારે 4 વાગે આપવાના છે, 2:30 વાગી ગયા એટલે 3 ને 4 1.5 કલાક જ છે. તો 4 પહેલાં પણ આવી જાય એટલે આપણે ફિટ કરી દે. ઘરાકને આપવાનું છે, બાર ગામની બધી બહેનો છે, નાની નાની જ બહેનો છે, તો એમને આપી દેવાનું છે. તો મહિલા થોડી વારમાં કુર્તા ફિટ કરી દઈએ રે ભૈયા. છો મિત્રો, અમે લીધા છે આજે પતરા મારવાનું છે ને, 2 એંગલ લીધી. જુઓ, આ છે 2 એંગલ ને હવે 2 પતરા અમે કાઢવાના છે, કેમ કે અમારે છે ને વાહે વાડામાં ગળતું છે, એટલે માટે હવે ત્યાંથી પતરા ભરીશું. અમે આ જગ્યાએથી લીધું, આશાપુરામાંથી. ભરી દીધેલા છે.
તો જોઈ શકો પતરા ત્યાં છે, ત્યાંથી હવે લઈને અમે પછી ટેમ્પો લઈને નીકળી જઈશું આપણી ગ્રીન વિલા સોસાયટીમાં. મિત્રો જો અહીંયા પતરા છે અને આવી રીતના છે બધું. જોવો એરિયો મસ્ત મજાનો શકો છો. અમારા પતરા કાઢે છે અહીંયાથી, પછી અમે માલ લઈને નીકળી જવાના છે અહીંયાથી. આઠના.
પેલા આપણું બેલેન્સ મસ્ત આપે 10-12 વચ્ચે.
હા, એ જ માલ નહીં, કેમ કે આ રનિંગ માલ છે એ પતે.
હા, એ બધા જ હતા, પણ હવે ચાલો ને કાલે.
તો જોઈ શકો છો મિત્રો, 6:30 વાગી ગયા. બહુ ખાસો ટાઈમ પતરા ખરીદતા ખીલા અને આ ને તે બધું, એટલે પ્રોપર સામાન લીધો ને તો મિત્રો સામાન આવ્યો 10,180નો સામાન આવ્યો. તો બાકી મેં મારું હાફ પેમેન્ટ કરી દીધું અને હાફ પેમેન્ટ પેલા બીજા ભાઈએ કર્યું અને ટેમ્પાનું ભાડું બી હાફ હાફ કરી લીધું. તો અમારે કેવું કે ઘર વચ્ચે હોય ને તો અડધું એમનું ને અડધું અમારું, એવી રીતના અમે કર્યું છે. બાકી મસ્ત મજાનો સામાન લેવાઈ ગયો. તો હવે અમે એ કામ તો કદાચ કાલે ચાલુ કરશે. તો પેલા એક ભાઈ જ છે તે કંટીની જે મજૂરી થશે તે અમે આપી દઈશું. બાકી તો અમારું 6-6 હજારમાં પતી જશે કામ એવું લાગે છે મને. બાકીનું બધું ક્લિયર થઈ ગયું આટલું, તો બીજું કંઈ નહીં. હવે પતરાવાળું થઈ જશે ને તો તમને બતાવીશ, પણ આજે ને આજે નહીં થાય. બાકી આજે અમે ખરીદી કરી આટલી મોટી, મતલબ કે 10,180ની ખરીદી પહેલી વખત આટલી મોટી અમે ખરીદી કરી હશે મિત્રો. બાકી બીજું કંઈ નહીં, તો એવું છે. બાકી ચાલો હવે આ બ્લાઉઝ થોડીક સીવીએ તો આ પતાવીએ બ્લાઉઝ. આવે અંધારું અંધારું લાગે છે તો લાઇટ ચાલુ કરી દઈએ મિત્રો. આજે આખી દુકાન સરખી સાફ કરવાની બિલકુલ જ બાકી છે. હા જો થોડુંક લાઇટ એક ચાલુ છે મિત્રો. આપણે દુકાન બંધ કરી દીધી છે આપણી દુકાન આજે. તો ચાલો હવે ઘરે જવાના. મસ્ત લાઇટ ચાલુ થઈ ગઈ. જુઓ આ રીતના છે માહોલ. જુઓ આપણો બસ સ્ટેન્ડ પાસે પેલું બસ સ્ટેન્ડ છે અને આવી રીતના છે બધી દુકાનો. જુઓ આપણી દુકાનનું નામ છે શારદા લેડીઝ ટેલર વાલિયામાં. કોઈ સીવડાવવું હોય તો આવજો સીવડાવવા માટે. અત્યારે તો કામ ઓછું છે, તો કોઈ સીવડાવવું હોય તો આવી જજો. આપણે ફ્રી જ છે, તો તમારું કામ ફટાફટ થઈ જશે. બાકી બીજું કંઈ નહીં. જુઓ શારદા લેડીઝ ટેલર શોપનું નામ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બનાવી રહ્યા છે અમે લોકો. આ જે બનાવી રહ્યા છે ને એ પટરવેલિયા છે મિત્રો. તો જુઓ આવી રીતના બન્યા છે. આ છે પટરવેલિયા, મારા મમ્મીએ બનાવ્યા છે અને અહીંયા મારા વાઈફ છે એ તળે છે. જુઓ મસ્ત મજાના તળતા છે. પછી જોઈએ કેવા મસ્ત લાગે. આ શું ભાજી?
ભાજી.
તો ભાજી બી છે અને આ બની ગયા. જુઓ હવે અહીં ગાડી આ રીતના કામ ચાલે છે બેસનનું.
તો જોઈ શકો, તળાઈ જાય ભાઈ બતાડું તમને મિત્રો. ત્યાં સુધી જુઓ તમે કે કેવું મસ્ત મજાનું તળાઈ રહ્યું છે. અને અહીંયા તો મસ્ત આ જુઓ, થઈ ગયેલા છે કમ્પ્લીટલી. આ રહ્યા જુઓ, આપણે થોડું ચાખી જોઈએ. ભગવાનને મૂક્યું તો મિત્રો, અમે ભગવાનને મૂક્યું છે. આ નવું કંઈક બને તો અમે ભગવાનને પહેલા જ મૂકીએ છીએ અને પછી જ અમે લોકો જમીએ, મતલબમાં કેમ કે ભગવાનનો હક પહેલા, પછી આપણે. તો જોઈ શકો છો, શું શું નાખ્યું આમાં તમે બોલો જરાક કે શું શું નાખ્યું છે બેસનમાં, શું નાખ્યું?
મરચું, મીઠું.
તો જોઈ શકો, મસ્ત મજાનું તળાઈ ગયું. આમાં નાખ્યું છે મીઠું ને મરચું ને લીંબુ ને એવું તેવું નાખ્યું છે, એટલે સરસ સ્વાદ આવે. બાકી આ તળાઈ જાય ને પછી જમવા જ બેસવાના છે મિત્રો, જુઓ.
ભાજી નહીં ખાવાના એટલે જાય.
તો જોઈ શકો છો મિત્રો, વઘારેલી ખીચડી છે, ભાજી છે ને આ મસ્ત મજાનો રોટલો છે. અને જુઓ, આ પટરવેલા તળેલા છે અને આ સિમ્પલ છે અને આ કાંદો છે, એને કપાવી નાખે, જરા કાપી નાખો ને. તો જોઈ લો, આ રોટલા તોડે છે. બાકી આપણે ખાઈ લઈએ ફટાફટ, મસ્ત મજાનું જમી લઈએ. અને જમી લીધા પછી તમને લોકોને મળ્યા. ત્યાં સુધી અમે વ્લોગ જોઈએ બીજાના અને એન્જોય કરતા કરતા ખાવાના છે અમે. તો જુઓ, મસ્ત છે ને મજાનું જમવાનું. તો ચાલો ફટાફટ જમી લઈએ. હાય દોસ્તો, કેમ છો? મજામાં? હાય દોસ્તો.